વરસાદ ભલે આવે પણ પવન સાથે વરસાદ ના આવે તો સારું કહેવાય. મેં કે હાલે હવે અનાજ મોટો થઈ જાય ને કશું નહીં વધે, બધું નાશ મેલશે. બાબુ કાર ઉઠ્યા? જો આ વરસાદની દડી રહેશે ને તો પૂરી આ ભેંસ દડીમાં વિયાશે. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવાડી. આશા કરીશ બધા ઠીક છે. સવારના પડ્યા 7, વરસાદ ચાલુ થઈ ગયો કલાકથી, ધીરે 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 ચાલુ થઈ ગયો. અમે કીધું હમણાં રેસ્ટ કરશે, પણ રેસ્ટ શેનો? વરસાદ ભલે આવે પણ પવન સાથે વરસાદ ના આવે તો સારું કહેવાય. મેં કે હાલે હવે અનાજ મોટો થઈ જાય ને કશું નહીં વધે, બધું નાશ મેલશે. તો ભાઈ કાઠું કામ છે. જો કે એવો બધો ફૂલ વરસાદ આવ્યો નથી કે રાત આખી રાત પાણી ખેતરમાં પડ્યું રહે ને ભેગું થાય એવો વરસાદ એ કે છે જ નહીં. થોડો થોડો આવે ને જતો રહે, થોડો થોડો આવે ને જતો રહે, એટલે ભેજ ભેજ થાય, જમીન પોચી રાખે. પણ એટલો બધો વરસાદ નથી કે આખી રાત પાણી પડ્યું રહે ને એવો. જતો રહે બસ, અહીંયા બેસતો. હા યાર, ટ્રેક્ટર રાખવાનો તો કીધું આજ વરસાદ ના આવે ને તો ટ્રેક્ટર રાખી દઈએ. શું આજ રાતે વરસાદ ચાલુ થઈ ગયો પાછો, તો પાછું હવે વાઇટ ધોવી પડશે. તો કાલે મેં હાથ ખરપડીએ આ થોડુંક ખરપ્યું, તમારી સામે દેખાય ને એમાં થોડું ખડ તો નીકળ્યું હતું, તો એ અલગ દેખાય રહ્યું છે બધાથી. કાલ ટ્રેક્ટર તો હેડેમ હતું પણ થોડું એલું પડતું હતું, કીધું થોડું આપણે આ જ હાકીએ હોજ ઉપર. તો શું આમથી પછી ભેના ભેના ટ્રેક્ટર હાકી કે જમીન <laughs> દાબી દીધી, એટલે થોડુંક એકાદડો વધારે કરવો પડે, બીજું કશું નહીં. પણ વાંધો નહીં, ખડ મેં રહું ના રહું તેરે બિના. ઝાટકો મૂક્યો, ઝાટકો લેતો હું અને એકાદ ખેતરમાં ઓંટો મારતો હું. ઝાટકો બંધ કરવો પડશે ને, વરસાદ ચાલુ થયો, હવાર પડ્યો આમથી. હવે ભોંડ ના હોય, ભોંડ પોતપોતાની જગ્યા શિફ્ટ થઈ ગયા હશે. ખબર નહીં, હવાર પડે કે હા દાડો ઉગ્યો એટલે ગમે ત્યાંથી પોતપોતાની જગ્યા આવી જાય. અને હાજે હા કહેવાય અંધારું પડ્યું એટલે ઊભા થાય. દશાની માળી જો કે દશો ઊંઘવા આવ્યો નતો, થોડું કોમ પણ બાકી હતું એનું હતી. ખાટલો પલળી ગયો. બાબુ કાર ઉઠ્યા? હે?
જો આ વરસાદની દડી રહેશે ને તો પૂરી આ ભેંસ દડીમાં વિયાશે, કારણ કે એને 9 તારીખે પૂરું થઈ રહે, તો 6-7 દિવસની વાર છે હવે. જો કે સુવિધા તો છે એને બાંધવા માટેની, પણ એમ થોડુંક તડકો એને વિયે ને તો સારું લાગે, બીમાર ના પડે. વરસાદનું પાણી ઠંડુ અને ટોકાનું પાણી થોડું થોડું ગરમ. તો નાહીને હવે બસ ખાવા ખાઈ લઉં, પછી નીકળીશ. ટાઈમ તો 8:45 થઈ ગયા. જોઈએ વરસાદનું પલળતું પડતું તો આવવું પડશે. તું રોટલી આવે. હા, મત લઈશ હો. વરસાદ ચાલુ બંધ ચાલુ બંધ ચાલુ બંધ થાય છે. તો આ થોડાક ઓફિસથી વહેલા આવી ગયા, થોડાક વહેલા છુટ્ટી થઈ ગઈ તો વહેલા આવી ગયા. વરસાદ આવ્યો તો ભાઈ આજ બપોરે? સવારે તો મને ખબર હતી. 11 વાગ્યા પછી નથી આવ્યો? સમજ. આ સીધું એ તે વહોતાવાદીનો આજ નવો વિડીયો આવ્યો ને, ચાર બૈરો ને એક ભાઈ.
પપ્પા, ઉવાડા પોડી આવે હે.
ભાઈ આવે રૂવાનું પાણી ટમ આવે રો ને જો ટમમાં.
પપ્પા, પપ્પા કમ ના રહ્યા?
આવે રૂદા બાન કીધી આવે રૂદા બાન કીધી આવે રૂદા. અને અમારે બબ્બુ ખાહેરો કાકડી, આ વર્ષની પહેલી કાકડી કરની. સવારમાં તો એવું લાગતું હતું કે આખો દિવસ વરસાદ આવશે, પણ ના આવ્યો. રહી ગયો, રહી ગયો, રહી ગયો. નકા કીધું એ.
એમ કહેતો કે ભારી આગાશી છે કે રાતે કે તુફાન છે કે.
હા હા, આજ રાતે, આજ રાતે તે હું દેખાતો નહીં.
હવે મેં
કાલે તા ઉપર આકાશમાં તારા જ કાઢ્યા હતા, હવાર સાનું આવ્યો વરસાદ. સાંજના વાગ્યા 6:45 અને ગામ નજીક જ છે, તો માતાજીની આરતી થાય ને તો સાઉન્ડ સંભળાય. માતાજીની આરતી થશે તો સાઉન્ડ એક તારો સંભળાય ખાલી. આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, હેડ હેડ. તો બસ જમી લીધું અને એક રીલ શૂટ કરતો હતો. જેવું સેટઅપ કર્યું તો બતાવો તો. ટ્રાયપોડ એન્ડ પાવર બેંકની torch plus E light plus E light, કારણ કે આનાથી ચહેરા ઉપર લાઇટ પડે અને આનાથી ફોન ઉપર રહે. એક બેઠો હતો, કીધું રીલ શૂટ કરી નાખું, તો બસ શૂટ કરી દીધી અને હમણાં અડધો કલાક કલાકમાં પછી અપલોડ પણ થઈ જશે. તો બસ વરસાદ નથી, ગરમી છે, તો ફટાફટ લાઇટ બંધ કરું, નકા પછી તમને ખબર છે ને લાઇટનો દુશ્મન કોણ? મચ્છર પાંખોવાળા. તો કે તો આયા નથી, શું ખબર આવશે પણ નહીં. તો ચલો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશું. તો બસ હવે ઊંઘવું છે, અને કારણ કે રાતે ઉજાગરા થાય ને તો પછી બધું અપલોડ કરતા અને એડિટ કરતા તો આંખની હાલત ખરાબ થઈ જાય. તો બસ આ વિડીયોને એન્ડ કરીશું. આશા રાખીશું વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો બિલકુલ ના ભૂલતા. અને હા, આજના વિડીયો થોડુંક એવું થઈ ગયું હતું, કારણ કે અવાજ અને મ્યુઝિક બી એડ થઈ ગયું હતું, મને ખબર ના રહી, 30થી 25 સેકન્ડ એવું થઈ ગયું હતું, પણ એ બદલ સોરી, નેક્સ્ટ ટાઈમ એવું નહીં થાય. તો બસ.